નમસ્કાર વિદ્યાર્થી મિત્રો એજિયોટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે ધોરણ પાંચ વિષય ઇંગ્લિશની સ્વઅધ્યયન પોમાં ચેપ્ટર નંબર ત્રણ ટ્રાવેલ ટાઈમ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું વિદ્યાર્થી મિત્રો ધોરણ પાંચના ઇંગ્લિશ વિષયના સ્વ પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો તો ચાલો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ઇંગ્લિશની સ્વઅધ્યયન પોથી ચેપ્ટર નંબર ત્રણ ટ્રાવેલ ટાઈમ સૌથી પહેલાં છે એક્ટિવિટી નંબર એક નીચેનું કાવ્ય વાંચો અને આગળ વધારો તો અહીં કાવ્ય આપેલું છે તે વાંચવાનું છે અને પછી આગળ ખાલી જગ્યા આપેલી છે અહીંયા આપણે કાવ્યને આગળ લખવાનું છે આગળ વધારવાનું છે તો કાવ્ય છે આઈ લવ માય કાર માય રેડ રેડ કાર પાપા ગોસ્ટ ટુ ઓફિસ બાય રેડ રેડ કાર मम्मी गोज टू मार्केट बाय रेड रेड कारोज टू स्कूल बाय रेड रेड कार ब्रधर गोज टू कॉलेज ऑन रेड रेड कार त्यार्ड फादर गोज टू गार्डन ऑन रेड रेड कार ग्रांड मधर गोज टू टेम्पल ऑन रेड रेड कार अंकल गोज़ टू फैक्ट्री ऑन रेड रेड कार आंटी गोज टू क्लिनिक ऑन रेड रेड कार ना गोज टू फार्म ऑन रेड रेड कार નાની ગોષ ટુ રેલવે સ્ટેશન ઓન રેડ રેડ કાર ત્યાર પછી આગળ છે એક્ટિવિટી ટુ એ શબ્દ વાંચો અને તેનું ચિત્ર શોધી ચોંટાડો ખાલી જગ્યામાં ચિત્ર પરથી ચાર પાંચ વાક્ય લખો તો સૌથી પહેલું શબ્દ છે સ્કૂલ તેનું ચિત્ર અહીં બાજુમાં આપેલું છે અને તેના વાક્યો છે ધીસ ઇઝ માય સ્કૂલ માય સ્કૂલ ઇઝ ધ બેસ્ટ સ્કૂલ ઇન અવર સિટી માય સ્કૂલ હેઝ ધ મોસ્ટ ટેલેન્ટેડ સ્ટાફ Who bring out the best from the students. There are more than thousand students in my school. My school has a big playground. garden I have a big and beautiful garden in front of my house. There are many beautiful flowers in my garden like roses, orchid, lilies. My garden, has all type of plants on some trees my grandfather and I water the plants bus so, stop a bus stand is a place where buses stop to enable people to get on or get down or get down from them. there may be waiting for shelters for the passengers at the... બિઝી બસ સ્ટેશન ઇન બિગ સિટીઝ બટ ઇન મોસ્ટ કેસીસ પીપલ વેઇટ અંડર ધ ઓપન સ્કાય અ બસ સ્ટેન્ડ ઇઝ ઓલવેઝ અ ક્રાઉડેડ પ્લેસ ધેર આર મેની વેન્ડર્સ આર એટ બસ સ્ટેશન ત્યાર પછી આગળ એક્ટિવિટી ટુ બી વ્યવસાયકારો માટે આપેલ સ્થળોમાંથી સાચું સ્થળ પસંદ કરો નીચે આપેલ જગ્યામાં આખું વાક્ય લખો તો અહીં પહેલું છે અ ડોક્ટર ઇઝ ત્યાર પછી ખાલી જગ્યા આપેલી છે તો એની અંદર જવાબ આવશે એટ ધ હોસ્પિટલ ત્યાર પછી બીજું અ ટીચર ઇઝ એટ ધ સ્કૂલ ત્રીજું અ ફાર્મર ઇઝ એટ ધ ફાર્મ ત્યાર પછી ચોથી ખાલી જગ્યા અ પોલીસમેન ઇઝ એટ ધ પોલીસ સ્ટેશન ત્યાર પછી પાંચમું અ મેનેજર ઇઝ એટ ધ બેંક ત્યાર પછી છઠ્ઠું અ કંડક્ટર ઇઝ એટ ધ બસ સ્ટોપ અ પોસ્ટમેન ઇઝ એટ ધ પોસ્ટ ઓફિસ ત્યાર પછી આગળ દસમું અ નર્સ ઇઝ એટ ધ હોસ્પિટલ ત્યાર પછી એ વાક્યને આપણે ફરી વખત લખવાના છે તો પહેલું વાક્ય છે અ ડોક્ટર ઇઝ એટ ધ હોસ્પિટલ ત્યાર પછી અ ટીચર ઇઝ એટ ધ સ્કૂલ અ ફાર્મર ઇઝ એટ ધ ફાર્મ ત્યાર પછી ચોથું અ પોલીસમેન ઇઝ એટ ધ પોલીસ સ્ટેશન અ મેનેજર ઇઝ એટ ધ બેંક અ કન્ડક્ટર ઇઝ એટ ધ બસ સ્ટોપ આ પોસ્ટમેન ઇઝ એટ ધ પોસ્ટ ઓફિસ ત્યાર પછી આગળ અ નર્સ ઇઝ એટ ધ હોસ્પિટલ આગળ ત્યાર પછી એક્ટિવિટી ત્રણ એ નીચે આપેલ સ્થળના વર્ણન વાંચો તો વિદ્યાર્થી મિત્રો અહીં સૌથી પહેલાં આપેલું છે ગાર્ડન તો એના વિશે વર્ણન જે આપેલું છે એ વાંચવાનું છે કે ધીસ ઇઝ અ ગાર્ડન દેર ઇઝ અ ફાઉન્ટેન દેર આર મેની સ્વિંગ્સ દેર આર સ્લાઇડ્સ એન્ડ અ સી શો દેર આર મેની ટ્રીઝ એન્ડ પ્લાન્ટ્સ ચિલ્ડ્રન આર પ્લેઈંગ પેરેન્ટ્સ આર સિટિંગ ઓન ધ બેન્ચિસ ત્યાર પછી આગળ છે બેંક દેર ઇઝ અ બેન્ક ઇટ ઇઝ બિગ દેર આર મેની ડિપાર્ટમેન્ટ્સ દેર ઇઝ અ મેનેજર્સ કેબિન દેર ઇઝ અ કેશિયર સમ કસ્ટમર્સ આર ઇન અ ક્યુ સમ કસ્ટમર્સ આર ફિલિંગ ફોર્મ્સ દેર ઇઝ અ લોકર રૂમ ટુ ત્યાર પછી ત્રીજું આપેલું છે બસ સ્ટોપ તો બસ સ્ટોપ નું વર્ણન અહીં આપેલું છે ધીસ ઇઝ અ બસ સ્ટોપ ધેર આર મેની બસિસ સમ બસિસ આર ઓન ધ પ્લેટફોર્મ ધેર ઇઝ એન ઇન્કવાયરી વિન્ડો ધેર ઇઝ અ રિઝર્વેશન વિન્ડો ટુ ધેર આર મેની પેસેન્જર્સ સમ પેસેન્જર્સ આર ઇન ધ બસ સમ પેસેન્જર્સ આર ઓન ધ પ્લેટફોર્મ અ બસ હોર્ન સેઝ બીપ બીપ ત્યાર પછી આગળ એક્ટિવિટી 3b તો એની સૂચના છે એક્ટિવિટી ત્રણ એના વર્ણનના આધારે ઉદાહરણ મુજબ વાક્ય પૂર્ણ કરો તો અહીં ઉદાહરણ આપેલું છે ખાલી જગ્યા એટ ધ બસ સ્ટોપ એટલે ધેર ઇઝ અ રિઝર્વેશન વિન્ડો એટ ધ બસ સ્ટોપ તો આ મુજબ આપણે વાક્ય પૂર્ણ કરવાના છે તો ત્યાર પછી પહેલું છે ખાલી જગ્યા એટ ધ બેંક તો ધેર ઇઝ અ લોકર રૂમ એટ ધ બેંક ત્યાર પછી બીજામાં આવશે ધેર ઇઝ અ ફાઉન્ટેન એટ ધ ગાર્ડન ત્રીજાની અંદર દેર આર મેની બસિસ એટ ધ બસ સ્ટોપ ચોથાની અંદર ધેર આર મેની બસિસ એટ ધ ગાર્ડન વિદ્યાર્થી મિત્રો અહીં બસિસ નહીં આવે અહી આવશે સ્વિંગ્સ બરોબર ધેર આર મેની સ્વિંગ્સ ઇન ધ ગાર્ડન બરોબર સ્વિંગ્સ ઇન ધ ગાર્ડન ત્યાર પછી આગળ જોઈએ દેર આર મેની ડિપાર્ટમેન્ટ્સ ઇન ધ બેન્ક ત્યાર પછી છઠ્ઠું ધેર ઇઝ એન ઇન્કવાયરી વિન્ડો એટ ધ બસ સ્ટોપ ત્યાર પછી આગળ જોઈએ એક્ટિવિટી ત્રણ સી ત્રિકોણમાં કેટલાક શબ્દો આપ્યા છે તેમાંથી નીચેના કોષ્ટકમાં માત્ર લાગુ પડતા શબ્દોને યોગ્ય રીતે ગોઠવો તો અહીં ત્રિકોણ આપેલો છે એની અંદર જે શબ્દો આપેલા છે તેને કોષ્ટકની અંદર યોગ્ય રીતે ગોઠવવાના છે તો ગાર્ડન તો એની અંદર આવશે ફાઉન્ટેન બેન્ચ સી શો ત્યાર પછી બેંકની અંદર આવશે પીયુન પોસ્ટકાર્ડ મની ફોર્મ મની ત્યાર પછી કેશિયર અને છેલ્લો શબ્દ આવશે લોકર રૂમ ત્યાર પછી આગળ બસ સ્ટોપની અંદર આવશે ટિકિટ પેસેન્જર સીટ કંડક્ટર ત્યાર પછી આગળ એક્ટિવિટી ચાર એ અહીં કેટલીક વસ્તુઓની યાદી આપી છે ઉદાહરણ મુજબ તેમાંથી તમારી પાસે હોય તે વસ્તુ સામે આઈ હેવમાં ખરાની નિશાની કરો તમારા મિત્રોના નામ કોલમ નંબર ત્રણ અને કોલમ નંબર ચારમાં લખો લિસ્ટની વિગત તેમને પૂછી મિત્રોના ખાનામાં ખરાની નિશાની કરો તો વિદ્યાર્થી મિત્રો આ એક્ટિવિટી તમારે જાતે કરવાની છે બરોબર ત્યાર પછી આગળ જોઈએ એક્ટિવિટી ચાર બી આગળના કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવું તો અહીં ઉદાહરણ આપેલું છે આઈ હેવ અ કંપાસ બોક્સ માય ફ્રેન્ડ રોહિત હેઝ અ ગોગલ્સ ત્રીજું ઉદાહરણ માય ફ્રેન્ડ પ્રિયંકા હેઝ અ મોબાઈલ તો વિદ્યાર્થી મિત્રો આ મુજબ તમે વાક્ય બનાવીને લખી શકો છો તો અહીંયા ઉદાહરણ સ્વરૂપે વાક્ય જે લખ્યા હતા તેના પરથી વાક્ય છે કે આઈ હેવ અ ન્યૂ શર્ટ ત્યાર પછી બીજું માય ફ્રેન્ડ રોહિત હેઝ અ કલર બોક્સ मै फ्रेन्ड प्रियंका हेज अ कुर्ती त्यारे प्रियंका हेज अ चनिया चोली आई हेव अ स्कूल बेग आई हेव अ रिस्ट वॉच त्याराय फ्रेंड रोहित हेज अ मोबाइल त्यारय फ्रेंड रोहित हेज अ गॉगल्स मै फ्रेन्ड प्रियंका हेज इयर रिंग्स मै फ्रेंड रोहित हेज अ कॉम्प्यूटर त्यार આગળ એક્ટિવિટી ફાઇવ એ પાઠ્યપુસ્તકના પાના નંબર ઓગણસાઇટ પરનો ફકરો વાંચો અને નીચેના પ્રશ્નોના ઉત્તર લખો તો એમાં પહેલો ક્વેશ્ચન છે હુ હેઝ અ બાસ્કેટ તો નેહાબેન હેઝ અ બાસ્કેટ ત્યાર પછી બીજું હુ હેઝ અ બેટ તો એનો જવાબ છે ગોલુ હેઝ અ બેટ ત્યાર પછી આગળ ત્રીજું હુ હેઝ અ ન્યૂઝ તો રોહિતભાઈ હેઝ અ ન્યૂઝપેપર ચોથો ક્વેશ્ચન હુ હેઝ અ બોલ તો પિન્કુ હેઝ અ બોલ ત્યાર પછી આગળ ક્વેશ્ચન નંબર ફાઈવ હુ હેઝ બલૂન્સ તો બલૂન મેન હેઝ બલૂન્સ ત્યાર પછી આગળ એક્ટિવિટી ફાઈવ બી પાઠ્યપુસ્તકના પાના નંબર ઓગણસાઠ પરનો ફકરો વાંચો ઉદાહરણ મુજબ શબ્દો શોધી કોષ્ટકમાં લખો તો અહીં બે અક્ષરવાળા સ્પેલિંગ ત્રણ અક્ષરવાળા સ્પેલિંગ ચાર અક્ષરવાળા અને છ અક્ષરવાળા સ્પેલિંગ આપણે લખવાના છે ઉદાહરણ આપેલું છે બે અક્ષરવાળા સ્પેલિંગમાં એટ એવી જ રીતે ત્રણ અક્ષરવાળા સ્પેલિંગમાં ધ ચાર અક્ષરવાળામાં લુક અને છ છ અક્ષરવાળાની અંદર મધર તો અહીં બે અક્ષરવાળાની અંદર ત્યાર પછી આવશે ઇઝ ઇટ હી ગો અને ત્રણ અક્ષરવાળાની અંદર આવશે હેઝ આર બસ ફોર ત્યાર પછી આગળ ચાર અક્ષરવાળા સ્પેલિંગની અંદર આવશે ધીસ બોલ ધે અને ધીઝ ત્યાર પછી છ અક્ષરવાળા સ્પેલિંગની અંદર આવશે ધેર બાસ્કેટ અને અલાઉડ ત્યાર પછી આગળ એક્ટિવિટી ફાઇવ સી પાઠ્યપુસ્તકના પાના નંબર ઓગણસાઠમાં આપેલ પેરેગ્રાફ વાંચો તેના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો તો અહીં ખાલી જગ્યા છે પહેલી ખાલી જગ્યા હેઝ અ ન્યૂઝ પેપર તો એનો જવાબ આવશે રોહિતભાઈ ત્યાર પછી બીજું गोलू इज पिंकूज खाली જગ્યા તો એમાં જવાબ આવશે સિસ્ટર ત્રીજું ઇઝ રોહિતભાઈ પિંકુઝ ફાધર તોનો જવાબ આવશે યસ ત્યાર પછી ખાલી જગ્યા हैज अ बॉल તો પિંકુ हैज अ बॉल ત્યાર પછી ખાલી જગ્યા हैज अ बास्केट તો નેહાબેન हैज अ बास्केट चिल्ड्रन आर प्लेइंग ખાલી જગ્યા તો એની અંદર આવશે ક્રિકેટ ત્યાર પછી આગળ એક્ટિવિટી સિક્સ ઉદાહરણ પ્રમાણે આપેલી માહિતીના આધારે દરેક ચિત્રની વિગત લખો તો અહીં પહેલું ચિત્ર આપેલું છે નેમ વિરાજબેન ફોર્ટી થ્રી ઇયર્સ ઓલ્ડ અ ટીચર એન્ડ ટોલ આટલી માહિતી આપેલી છે ચિત્રની તો અહીં ઉદાહરણ આપેલું છે વિગતો લખેલી છે શી ઇઝ વિરાજબેન શી ઇઝ ફોર્ટી થ્રી ઇયર્સ ઓલ્ડ શી ઇઝ અ ટીચર એન્ડ શી ઇઝ ટોલ ત્યાર પછી આગળ ંગમાં એટલે કે વસ્તુની અંદર અહીં આપેલું છે ચેર પછી ન્યૂ રેડ અને ફાઇવ લેગ્સ તો આના આધારે આપણે વાક્યો લખવાના છે તો પહેલું ધીસ ઇઝ અ ચેર બીજું ઇટ ઇઝ ન્યૂ બરાબર અહીંયા ઇટ ઇઝ આવશે આઈ એસ ઇટ ઇઝ ન્યૂ ત્યાર પછી આગળ ઇટ્સ કલર ઇઝ રેડ એન્ડ ઇટ હેઝ ફાઈવ લેગ્સ ત્યાર આગળ છે નેમ રામજીભાઈ ફોર્ટી એટ ઇયર્સ ઓલ્ડ અ ફાર્મર એન્ડ હેલ્ધી તો એમાં આવશે ધીસ ઇઝ રામજીભાઈ હી ઇઝ અ ફાર્મર હી ઇઝ ફોર્ટી એટ ઇયર્સ ઓલ્ડ એન્ડ હી ઇઝ હેલ્ધી ત્યાર પછી આગળ એક્ટિવિટી સેવન એ ગોલુનો ફેમિલી ચાર્ટ અહીં આપ્યો છે ગોલુનો તેની સાથે સંબંધ લખો તો વિદ્યાર્થી મિત્રો અહીં ગોલુનો ફેમિલી ચાર્ટ આપેલો છે તો રોહિતભાઈ તો એના ફાધર થશે ગોલુના નેહાબેન તો એના મધર થાશે ગોલું તો ઇટ સેલ્ફ એટલે કે એ પોતે થાશે પિંકુ તો એ ગોલુની સિસ્ટર થાશે ત્યાર પછી આગળ ફેમિલી ચાર્ટના આધારે વાક્યો લખો તો આઈ એમ ગોલું ત્યાર પછી ખાલી જગ્યા નેમ ઇઝ રોહિતભાઈ તો માય ફાધર્સ નેમ ઇઝ રોહિતભાઈ ત્યાર પછી આગળ માય મધર્સ નેમ ઇઝ નેહાબેન માય સિસ્ટર નેમ ઇઝ પિંકુ ત્યાર પછી આગળ એક્ટિવિટી સાત બી ઉદાહરણ મુજબ સંબંધ ઓળખી ખાલી જગ્યામાં લખો તો અહીં ઉદાહરણ આપેલું છે યોર ફાધર્સ બ્રધર ઇઝ યોર ખાલી જગ્યા તો એમાં જવાબ છે અંકલ એવી જ રીતે પેલું છે યોર ફાધર્સ ફાધર ઇઝ યોર ખાલી જગ્યા તો ગ્રાન્ડ ફાધર ત્યાર પછી બીજું યોર બ્રધર્સ મધર ઇઝ યોર મધર ત્રીજું યોર અંકલ્સ વાઇફ ઇઝ યોર આટી ત્યાર પછી ચોથું યોર મધર્સ ડોટર ઇઝ યોર સિસ્ટર ત્યાર પછી પાંચમું યોર ફાધર્સ મધર ઇઝ યોર ગ્રાન્ડ મધર ત્યાર પછી છઠ્ઠું યોર સિસ્ટર્સ ફાધર ઇઝ યોર ફાધર ત્યાર પછી આગળ ફન ઝોન એની અંદર આપેલું છે નીચે આપેલ કોયડા ઉકેલો અને જવાબ લખો જેમાં પહેલું છે ઇટ હેઝ થ્રી હેન્ડ્સ ઇટ સ્ટેઝ ઓન વોલ ઇટ સેઝ ટાઈમ વોટ ઇઝ ઇટ તો એનો આન્સર છે વોચ એટલે ઘડિયાળ ત્યાર પછી બીજું ઇટ ઇઝ અ સ્મોલ એનિમલ ઇટ હેઝ ફોર લેગ્સ ઇટ કટ્સ અવર ક્લોથ્સ વોટ ઇઝ ઇટ માઉસ એટલે કે ઉંદર ત્યાર પછી ત્રીજું છે ઇટ હેઝ ટુ સ્મોલ વિંગ્સ ઇટ ઇઝ કલરફુલ ઇટ સીટ્સ ઓન અ ફ્લાવર વોટ ઇઝ ઇટ તો બટરફ્લાય તો વિદ્યાર્થી મિત્રો અહીં ધોરણ પાંચ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર આવા બીજા વિડીયો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો